નમસ્કાર મિત્રો, જીકે વિથ એએમમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા ભૂગોળના Most IMP પ્રશ્નો પાર્ટ ટુ. પાર્ટ વન આની પહેલાં અપલોડ કરેલો છે, જો જોવાનો બાકી હોય તો તે જોઈ લેજો. આજના વિડીયોમાં કેવા પ્રશ્નો જોઈશું? તો કે ગુજરાતમાં ફ્લોરસ્પાર કયા વિસ્તારમાંથી મળી આવે છે? કચ્છના રણમાં જામેલો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? બે અક્ષાંશ વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર હોય છે? તો આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આજના વિડીયોમાં આપણે જોઈશું, જે આવનાર બધી પરીક્ષાઓ માટે તમને ખૂબ જ ઉપયોગી રહેશે. તે સિવાય વિડીયો પૂરો થાય ત્યારે લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછવામાં આવે છે, તો વ્યવસ્થિત વિડીયો જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ આપી અને તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. વિડીયોમાં આગળ વધીએ. મુનાર હિલ સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? કેરળ રાજ્યમાં આવેલું છે મુનાર હિલ સ્ટેશન. આ રીતે પ્રશ્નો છે પૂછાયેલા અને ચાર ઓપ્શન આ રીતે આપેલા હોય છે, તો ઓપ્શન પણ તમને જોવા મળશે કે પરીક્ષામાં કઈ રીતના ઓપ્શન આપેલા હોય છે અને આપણે તેમાંથી કયો જવાબ સિલેક્ટ કરવો. ત્યારબાદ કુર્ગ શાના ઉત્પાદન માટે જાણીતું છે? તો કોફીના ઉત્પાદન માટે જાણીતું છે. ભાખરા ડેમ કઈ નદી પર આવેલો છે? સતલજ નદી પર આવેલો છે ભાખરા ડેમ. માતાનો મઢ તીર્થસ્થાન ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. કાજીરંગા અભયારણ્ય ક્યાં આવેલું છે? આસામમાં આવેલું છે કાજીરંગા અભયારણ્ય. રાષ્ટ્રીય સંઘ એટલે કે યુનો નું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? તો ન્યુયોર્કમાં આવેલું છે. જો વધારે છે તે જીનીવામાં આવેલા છે, એટલે ફર્સ્ટ ઓપ્શન જીનીવા આપેલું છે. કોઈ પણ જશે તો જીનીવા ટીક કરીને આવશે, પરંતુ યાદ રાખવાનું છે યુનોનું વડું મથક ન્યુયોર્કમાં છે, જેનીવામાં નથી. મરીના બીચ ક્યાં આવેલો છે? તો ચેન્નઈનો ખૂબ જ પ્રખ્યાત બીચ મરીના બીચ ચેન્નઈમાં આવેલો છે. દ્રાક્ષની ખેતી મોટા પાયા પર નીચેનામાંથી કયા રાજ્યમાં થાય છે? તો મહારાષ્ટ્રમાં થાય છે. નીચેનામાંથી ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે? તો એ છે ખંભાત. અફીણની ખેતી ક્યાં થાય છે? ઉત્તર પ્રદેશમાં થાય છે અફીણની ખેતી. માચીસના ઉત્પાદન માટે નીચેનામાંથી કયું શહેર જાણીતું છે? તો શિવાકાશી છે તે જાણીતું છે માચીસના ઉત્પાદન માટે. નીલગિરી પર્વતમાળામાં કયા વૃક્ષો વધારે જોવા મળે છે? તો યુકેલિપ્ટસ છે તે નીલગિરી પર્વતમાળામાં વધારે જોવા મળે છે. જે નીલગિરી છે તે ગુજરાતી નામ છે, ઇંગ્લિશમાં તેને યુકેલિપ્ટસ કહે છે.
બર્માનું નવું નામ શું છે? તો મ્યાનમાર છે તે બર્માનું નવું નામ છે. શું છે? મ્યાનમાર. ગ્રામ પંચાયત મંત્રી JUNIOR CLERK વર્ગ થ્રી બે હજાર અગિયારમાં પૂછાયેલા પ્રશ્નો હવે જોઈએ તો બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશમાં આવેલું છે. નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતું નથી? તો મણિપુરમાંથી છે તે કર્કવૃત પસાર થતું નથી, જ્યારે મિઝોરમ, ઝારખંડ અને છત્તીસગઢમાંથી કર્કવૃત પસાર થાય છે. ત્યારબાદ ગુજરાતની કઈ નદીઓ કુંવારિકા કહેવાય છે જે કચ્છના રણમાં સમાઈ જાય છે? તો એ છે બનાસ, સરસ્વતી અને રૂપેણ. આ ત્રણ નદીઓ છે તે કુંવારિકાઓ નદીઓ છે અને કચ્છના રણમાં સમાઈ જાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો આરબીઆઈનું મુખ્ય મથક છે તે મુંબઈમાં આવેલું છે. જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? બનાસકાંઠા જિલ્લામાં જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે. તાપી જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો વ્યારા તાપી જિલ્લાનું મુખ્ય મથક છે. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? સરસ્વતી નદીના કિનારે આવેલું છે મોઢેરાનું સૂર્ય મંદિર. ભારતનું પ્રથમ મુક્ત વ્યાપાર વિસ્તાર ધરાવતું બંદર ક્યાં આવેલું છે? ગુજરાતમાં આવેલું છે. શું નામ છે? કંડલા. ભારતમાં સૌથી ઊંચો દરવાજો કયો છે? તો એ છે બુલંદ દરવાજો. કયો દરવાજો છે? બુલંદ દરવાજો. TET ટુ ધોરણ છ થી આઠમાં બે હજાર અગિયારમાં પૂછાયેલા પ્રશ્નો, તારીખ પણ આપેલી છે બાર છ બે હજાર અગિયાર. સંયુક્ત રાષ્ટ્ર સંઘનું મુખ્યાલય ક્યાં આવેલું છે? ન્યુયોર્કમાં આવેલું છે સંયુક્ત રાષ્ટ્ર સંઘનું મુખ્યાલય. ગુજરાતમાં એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટી કયા શહેરમાં આવેલી છે? જામનગરમાં આવેલી છે. કયું પ્રાણી કચ્છના નાના રણમાં જોવા મળે છે? તો ઘુડખર છે તે કચ્છના નાના રણમાં જોવા મળે છે. એશિયામાં એકમાત્ર એવી જગ્યા છે કચ્છનું નાનું રણ કે જ્યાં આપણને ઘુડખર જોવા મળે છે. મહાત્મા મંદિર કયા શહેરમાં આવેલું છે? ગાંધીનગર શહેરમાં આવેલું છે મહાત્મા મંદિર. ત્યારબાદ નીચેના ગુજરાતના યાત્રાધામોને પૂર્વથી પશ્ચિમ દિશા તરફ ક્રમશઃ ગોઠવો. તો પૂર્વથી પશ્ચિમ તરફ આપણે ગોઠવવાના છે. તો સૌપ્રથમ શું આવશે? પાવાગઢ, ત્યારબાદ આવશે અંબાજી, ત્યારબાદ નળાબેટ નડેશ્વરી અને ચોથું આવશે માતાનો મઢ. તો પૂર્વથી પશ્ચિમ જતા આ રીતે છે તે બધા યાત્રાધામો આવે છે. જમીનમાં હવા રહેલી છે તે સાબિત કરવા માટે શું કરવું પડે? તો કાચના ગ્લાસમાં પાણી લઈ તેમાં માટીનું ઢેફું નાખો તો ઉપર છે તે હવા આવશે, એટલે તમને ખ્યાલ આવી જશે. અને એ સિવાય ત્રણ ઓપ્શન આપેલા છે તે ખોટા છે.
નીચેના જોડકા ગોઠવો. મેળા અને જિલ્લા. તો કયો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો પ્રથમ છે ભવનાથનો મેળો, જુનાગઢમાં ભરાય છે. વૌઠાનો મેળો અમદાવાદમાં ભરાય છે. માધવરાયનો મેળો માધુપુરમાં ભરાય છે, પણ જિલ્લો પૂછેલો છે એટલે આવશે પોરબંદર. તો પોરબંદરના માધુપુર ગામમાં માધવરાયનો મેળો ભરાય છે અને ભાદરવી પૂનમનો મેળો તે બનાસકાંઠામાં ભરાય છે. તો એ ઓપ્શન છે તે અહીં સાચો જવાબ થશે. આગળ જોઈએ, TET વન બે હજાર ચૌદમાં પૂછાયેલા પ્રશ્નો. ભારતીય સંઘનો દક્ષિણનો છેડો કયો છે? તો ભારતીય સંઘ અથવા તો ભારત દેશનો દક્ષિણતમ જે છેડો છે તે છે ઇન્દિરા પોઈન્ટ. કચ્છના કયા ગામને ભારત સરકારે હેરિટેજ વિલેજ તરીકે જાહેર કર્યું છે? તો એ છે તેરા ગામ. કયું ગામ છે? તેરા ગામ. પૃથ્વીની સપાટીથી લગભગ પંદરથી પચાસ કિલોમીટર ઊંચાઈ સુધી કયા વાયુનો થર આવેલો છે? તે સૂર્યના કયા રંગના કિરણોનું શોષણ કરે છે? તો જવાબ આવશે ઓઝોન વાયુનો સ્તર આવેલો છે અને તે પારજાંબલી રંગના કિરણોનું શોષણ કરે છે. કેટલાથી કેટલા કિલોમીટર? પંદરથી પચાસ કિલોમીટર સુધી. આગળ જોઈએ, સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું અને ક્યાં આવેલું છે? તો એ છે કાસ્પિયન સરોવર, રશિયામાં આવેલું છે સૌથી મોટું ખારા પાણીનું સરોવર. આગળ જોઈએ, સૂચિત સુવર્ણ ચતુર્ભુજ કયા શહેરોને જોડશે? તો તે મુંબઈ, દિલ્હી, કોલકાતા અને ચેન્નઈને જોડશે. મુંબઈ, દિલ્હી, કોલકાતા અને ચેન્નઈ ભારત દેશના ચાર મેન મુખ્ય શહેરો. ત્યારબાદ રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? તો સિદ્ધપુરમાં આવેલો છે રુદ્ર મહાલય. TET ટુ બે હજાર અગિયારમાં પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો ગુજરાતમાં સંભવિત મેટ્રો રેલનો પ્રોજેક્ટ કયા બે શહેરને જોડશે? તો બે શહેર છે અમદાવાદથી ગાંધીનગર. કયું પ્રાણી કચ્છના નાના રણમાં જોવા મળે છે? તો આ બીજી વખત બે હજાર અગિયારમાં આ પ્રશ્ન પૂછાયેલો TET ટુમાં, આવશે જવાબ ઘુડખર. મહાત્મા મંદિર કયા શહેરમાં આવેલું છે? આ પણ પૂછાઈ ગયેલો, ગાંધીનગરમાં આવેલું છે. તાનારીરીનું નામ કયા નગર સાથે જોડાયેલું છે? તો વડનગર સાથે જોડાયેલું છે. TET ટુ બે હજાર બારમાં પૂછાયેલા પ્રશ્નો. ક્ષેત્રફળની દ્રષ્ટિએ મોટાથી નાના જિલ્લાઓનો સાચો ક્રમ કયો છે? તો સાચો ક્રમ છે એ સૌથી મોટો બનાસકાંઠા, પછી સુરેન્દ્રનગર, પછી અમદાવાદ અને વડોદરા. આ છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ બનાસકાંઠા, સુરેન્દ્રનગર, અમદાવાદ અને વડોદરા. આગળ જોઈએ, ગુજરાતમાં ન્યુક્લિયર પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? તો કાકરાપારમાં આવેલું છે. બનાસ નદીનું પ્રાચીન નામ શું છે? પર્ણાસા છે. કૈલાસ માનસરોવર કયા દેશમાં આવેલું છે? તો તે તિબેટ, ચીન દેશની અંદર આવેલું છે. કઈ જગ્યાએ? તિબેટમાં. નીચેના તાલુકાઓ પૈકી કયા તાલુકાનો સમાવેશ સરહદી વિસ્તારના તાલુકા તરીકે થતો નથી? તો લખપત તાલુકો છે તે સરહદી વિસ્તારમાં આવેલો નથી, જ્યારે થરાદ, વાવ અને સાંતલપુર છે તે સરહદી વિસ્તારમાં આવેલા છે. પાવાગઢમાં આવેલા તળાવો નીચેનામાંથી કયા નામે જાણીતા છે? તો જવાબ આવશે બી ઓપ્શન, દુધિયા, છાસિયા અને તેલિયાના નામે જાણીતા છે, જે જ્વાળામુખીના ફાટવાથી બનેલા છે. ત્રણે ત્રણ તળાવો ક્યાં આવેલા છે? પાવાગઢના ડુંગરમાં. ક્યાં? દુધિયા, છાસિયા અને તેલિયા. આગળ જોઈએ TET ટુ બે હજાર તેરમાં પૂછાયેલા પ્રશ્નો. ઉત્તરાખંડનું પાટનગર કયું છે? તો ઉત્તરાખંડનું પાટનગર છે દહેરાદૂન. બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું અંતર આશરે કેટલા કિલોમીટરનું હોય છે? તો એકસો ને અગિયાર કિલોમીટરનું અંતર હોય છે બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું. આગળ જોઈએ TET ટુ બે હજાર ચૌદમાં પૂછેલા પ્રશ્નો. નર્મદા નદી કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે? તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી પસાર થાય છે નર્મદા નદી. જો ઈશાન ખૂણો દક્ષિણ બને તો અગ્નિ ખૂણો શું બને? તો ઈશાન ખૂણો છે દક્ષિણ બને તો અગ્નિ ખૂણો છે તે પશ્ચિમ બનશે. બેવટો આ શબ્દ કોના માટે વાપરી શકાય? તો બેવટો એટલે બે નદીઓના સંગમ માટેનો લોકભાષાનો શબ્દ એટલે બેવટો. જવાબ આવશે બી ઓપ્શન. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા અંગે કયું વિધાન ખોટું છે? તો બી ઓપ્શન છે તે વિધાન ખોટું છે. તે સિવાયના ત્રણેય સાચા વિધાન છે એ આપણે જોઈએ તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે, સાચું છે, અહીંયા આર્કટિક આપેલું છે. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા ઈસવીસન અઢારસો ને ચોર્યાસીથી નિર્ધારિત કરવામાં આવી છે, સાચું છે. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી છે એ પણ સાચું છે, જ્યારે બી ઓપ્શન છે તે ખોટો છે. આગળ જોઈએ, નીચેનામાંથી કયા વિકલાંગે પોતાના કૃત્રિમ પગના સહારે માઉન્ટ એવરેસ્ટ શિખર સર કર્યું? તો એ છે અરુણિમા સિન્હા. આપ સૌ જાણો છો અરુણિમા સિન્હાને.
નાયબ મામલતદાર તથા નાયબ સેક્શન અધિકારી વર્ગ ત્રણ બે હજાર અગિયારમાં પૂછાયેલા પ્રશ્નો. કર્કવૃત ગુજરાતના કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે? તો જે ઓપ્શન આપેલા છે તેમાંથી આપણે જોઈએ તો કચ્છ, મહેસાણા અને સાબરકાંઠા, આ ત્રણ આપેલા છે. આનું સૂત્ર છે આખા જિલ્લાઓને યાદ રાખવા માટેનું અસાગમ પાક. તો અસાગમ પાક, આ છ જિલ્લા છે તે તમે એ રીતે યાદ રાખી શકો. અ એટલે અરવલ્લી, સા એટલે સાબરકાંઠા, ગ એટલે ગાંધીનગર, મ એટલે મહેસાણા, પા એટલે પાટણ અને ક એટલે કચ્છ. અસાગમ પાક યાદ રાખો તો તમને એ યાદ રહી જશે. કચ્છના મોટા રણ પ્રદેશમાં જામેલો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? તો લાણાસરીના નામે ઓળખાય છે. કચ્છના મોટા રણમાં જામેલો કડવો ક્ષાર શું કહેવાય? લાણાસરી. અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે? તો તે નર્મદા નદીમાં સ્થિત છે અલિયાબેટ. ગુજરાતમાં ફ્લોરોસ્પાર કયા વિસ્તારમાંથી મળી આવે છે? છોટાઉદેપુરમાંથી મળી આવે છે. ગુજરાતમાં પરમાણુ વીજ મથકની યોજના કયા સ્થળે આકાર લઈ રહી છે? તો મીઠી વીરડીમાં આકાર લઈ રહી છે, મીઠી વીરડી જસાપરમાં. દરિયાકાંઠાની વનસ્પતિ મેંગ્રુવ્સનું ગુજરાતી પર્યાયવાચી નામ છે ચેર. ચેરના જંગલો પણ આપણે કહીએ છીએ, જેને ઇંગ્લિશમાં મેંગ્રુવ્સ કહે છે. ગુજરાતમાં રાગીનું ઉત્પાદન નીચેનામાંથી કયા જિલ્લામાં થાય છે? તો ડાંગ જિલ્લામાં રાગીનું ઉત્પાદન થાય છે. પર્યાવરણ અને ઉદ્યોગો સંદર્ભે ઔદ્યોગિક એકમો માટેના સૌથી વધુ સહિયારા શુદ્ધિકરણ પ્લાન્ટ શરૂ કરવામાં દેશનું કયું રાજ્ય પ્રથમ ક્રમે આવે છે? તો એ છે ગુજરાત. કયું રાજ્ય પ્રથમ ક્રમે આવે છે? ગુજરાત. નીચે ડી ઓપ્શન આપેલો છે, ગુજરાત. ત્યારબાદ ગુજરાતમાં સૌથી વધુ ઔદ્યોગિક એકમો ધરાવતી ઔદ્યોગિક વસાહત કઈ છે? તો એ છે હજીરા ઔદ્યોગિક વસાહત, બી ઓપ્શન. ત્યારબાદ હિન્દભરમાં ટેક્સટાઇલ ઉદ્યોગ શરૂ કરવાનો સૌપ્રથમ વિચાર કરનાર કોણ હતું? કાવસજી દાવર. કોણ હતું? કાવસજી દાવર. ગુજરાતને કેટલા એગ્રો ક્લાઇમેટ ઝોનમાં વહેંચવામાં આવ્યું છે? તો આઠ એગ્રો ક્લાઇમેટ ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. ધોળાવીરામાંથી પ્રાપ્ત થયેલ સીલ શેના બનેલા છે? તો તે પકવેલી માટીના બનેલા છે. ગુજરાતમાં ધાર્મિક સ્થળો બાબતે નીચે પૈકી કયું વિધાન સૌથી વધુ યોગ્ય ગણાય? તો ઉપરના ત્રણેય જવાબો સાચા છે, એટલે કે અંબાજી જિલ્લો, બનાસકાંઠા, ત્રંબાવટી નગરી. ત્યારબાદ ભડિયાદ જિલ્લો અમદાવાદ, ઉર્સનો મેળો. દ્વારકા જિલ્લો અત્યારે જામનગર હતો, અત્યારે દેવભૂમિ દ્વારકા છે. શારદાપીઠ. તો એ ઉપરના ત્રણેય સાચા છે. પશ્ચિમ દિશામાં વહેવાવાળી ભારતમાં વહેતી સૌથી લાંબી નદી કઈ છે? તો એ છે યમુના નદી. કઈ છે? સોરી, નર્મદા નદી. આપણે જે ગુજરાતમાં વહે છે નર્મદા નદી પશ્ચિમ દિશામાં વહેવાવાળી સૌથી મોટી નદી છે. ત્યારબાદ નીચેના નદીને નદીઓની લંબાઈને આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સૌથી લાંબી છે વિશ્વમાં નાઇલ નદી, ત્યારબાદ એમેઝોન, મિસિસિપી અને જે પ્રમાણે ઓપ્શન આપેલા છે એમ ગંગા. તો આ છે ઉતરતો ક્રમ ઓપ્શન પ્રમાણે. ભારતના નકશાને ધ્યાનમાં રાખી દક્ષિણથી ઉત્તર તરફ જતા ભારતના અભયારણ્યોનો સાચો ક્રમ બતાવો. તો છે દક્ષિણથી ઉત્તર તરફ પેરિયાર આવશે સૌથી પહેલા, પછી સાસણગીર, પછી સારિસ્કા અને કોર્બેટ, જીમ કોર્બેટ. તો આ સાચો ક્રમ છે, બી ઓપ્શન. ત્યારબાદ લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્રોને દક્ષિણથી ઉત્તર દિશા તરફના સાચા ક્રમમાં ગોઠવો. તો ભદ્રાવતી, ભિલાઈ, જમશેદપુર અને દુર્ગાપુર. તો ડી ઓપ્શન સાચો છે. ત્યારબાદ મેઘાલયમાં મારા કારણે વધારે વરસાદ થાય છે. ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓને કારણે વધારે વરસાદ થાય છે મેઘાલયમાં. તો સી ઓપ્શન સાચો છે, ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓને કારણે. ભારતની નદીઓને ઉત્તરથી દક્ષિણ દિશા તરફ સાચા ક્રમમાં ગોઠવો. તો ઉત્તરથી દક્ષિણમાં ગોઠવવાનું છે. ઉપર આવશે સતલજ, પછી ચંબલ, પછી પેનગંગા અને તુંગભદ્રા. તો બી ઓપ્શન સાચો જવાબ છે. ત્યારબાદ હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. તે સિવાય આ ચેનલ ઉપર સાડા ચારસોથી પણ વધુ વિડીયો અપલોડ થયેલા છે, જો તમારે જોવાના બાકી હોય તો તે જોઈ લેજો. તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જશો તો બધા જ વિડીયો આવી જશે, તમે જોઈ શકો છો. અને વિષયવાર જોવા ઈચ્છતા હોય તો પ્લેલિસ્ટમાં ક્લિક કરી અને જે વિષયના વિડીયો જોવા ઈચ્છો છો તે વિષયના વિડીયો પણ જોઈ શકો છો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો ત્યાં જોડાય અને ફ્રીમાં આની પીડીએફ મેળવી શકો છો. અથવા આ નંબર ઉપર જીકે લખી વોટ્સએપ કરી દો, હું તમને લિંક મોકલી આપીશ. તમે એ રીતે પણ વિડીયોમાં વીડિયો આ વિડીયોના મારફત તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તો આ નંબર ઉપર જીકે લખી વોટ્સએપ કરી દેવું. ટેસ્ટમાં વાત કરીએ તો આ વિડીયોની અંદરથી તમને પૂછવામાં આવેલા પ્રશ્નો છે. ભાખરા ડેમ કઈ નદી પર આવેલો છે? બીજું, મુનાર હિલ સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? ત્રણ, યુનોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? અને ચાર, મરીના બીચ ક્યાં આવેલો છે? તો ચારે ચાર પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે અને વારંવાર પૂછાયેલા છે. આ વિડીયોની અંદરથી જ પૂછવામાં આવેલા છે. તો આનો જવાબ જેને પણ આવડતો હોય કમેન્ટ બોક્સમાં આપવાનો, જેને નથી આવડતો તે ફરીથી એક વખત વીડિયો જોઈ લેજો. આશા રાખું છું આ વીડિયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.